વિષય વિજ્ઞાન, ધોરણ 7, પ્રકરણ 1, વનસ્પતિમા પોષણ. 11મો પ્રશ્ન જોઈએ. પ્રકાશ સંશ્લેષણની ગેરહાજરીમાં પૃથ્વી પર જીવન અશક્ય છે. આ જ પ્રશ્ન આપણે આ રીતના પણ પૂછાઈ શકીએ. કેવી રીતે? પ્રકાશ સંશ્લેષણની ક્રિયા વગર પૃથ્વી પર જીવન શક્ય નથી. ટૂંકમાં આ બંને પ્રશ્ન કહેવાનો એક જ ઉદ્દેશ, એક જ વસ્તુ છે બંનેમાં. શું કહે છે કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા બંધ થઈ જાય ને, અને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કોણ કરે છે બેટા? વનસ્પતિ. એટલે વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા બંધ કરી દે ને તો ઓટોમેટિક પૃથ્વી પરથી જીવન ગાયબ થઈ જાય. ઓકે, અથવા કોઈ જીવી શકે નહીં. તો આ વિધાન તમારે સમજાવવાનું છે. ઓકે, તો સિમ્પલ વસ્તુ છે. તો આપણને ખબર છે બેટા કે જ્યારે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થાય ને ત્યારે કયા વાયુનું નિર્માણ થાય છે? ઓક્સિજન વાયુનું નિર્માણ થાય છે. ઓકે, એટલે ઓક્સિજન વાયુ ઉત્પન્ન થાય છે. ચલો ક્લિયર? ઓકે, આખી આપણે જે ભણે ને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા એ કોના અંદર થઈ? તો વનસ્પતિમાં પર્ણની અંદર થઈ, હે ને? અને એમાં સૂર્યપ્રકાશની ઉર્જાનો ઉપયોગ થયેલો છે. ચલો ક્લિયર? ઓકે, હવે કયો વાયુ નિર્માણ પામ્યો આ પ્રક્રિયા દરમિયાન? તો ઓક્સિજન વાયુનું નિર્માણ થયું. હવે આ ઓક્સિજનનો ઉપયોગ કોણ કરે બેટા? તો દરેક સજીવો કરે છે. એમાં આપણે પણ આવી ગયા, પ્રાણીઓ પણ આવી ગઈ, પક્ષીઓ પણ આવી ગયા અને વનસ્પતિ પણ આવી ગઈ. કઈ ક્રિયા દરમિયાન? તો શ્વસનની ક્રિયા દરમિયાન. કઈ ક્રિયા બેટા? શ્વસનની ક્રિયા દરમિયાન. જ્યારે દરેક સજીવો શ્વાસ લે છે અથવા શ્વસન કરે છે ત્યારે કયા વાયુનો ઉપયોગ કરે છે? ઓક્સિજન વાયુનો ઉપયોગ કરે છે. ચલો ક્લિયર? અને આ ઓક્સિજન વાયુ ક્યાંથી મળ્યો આપણને? તો વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન મળ્યો. તો એક ઉપયોગી વસ્તુ થઈ ગઈ. હવે ઓક્સિજન વાયુ ગાયબ થઈ જાય એટલે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા જતી રહે તો ઓક્સિજન વાયુ મળવાનો નથી અને ઓટોમેટિક આપણે મરી જઈશું ઓક્સિજન વાયુ વગર. ચલો ક્લિયર? બીજી એક ઉપયોગિતા છે. તો કઈ એ બે બીજી ઉપયોગિતા? તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન વનસ્પતિએ પોતાનો ખોરાક કેવો બનાવ્યો? જાતે બનાવ્યો. હા કે ના? હા. ઓકે, પછી તૃણાહારી પ્રાણીઓ જેવા કે હરણ, પછી બીજું કયું આવે? બકરી, ગાય, આ બધા તૃણાહારી પ્રાણીઓ છે. તો આ તૃણાહારી પ્રાણીઓએ પ્રત્યક્ષ રીતે આ ઉર્જાનો, આ ખોરાકનો ઉપયોગ કર્યો. ચલો ક્લિયર? ડાયરેક્ટ જ વનસ્પતિ ખાય ને તો તૃણાહારી પ્રાણીઓ તો. હા, અમુક પ્રાણીઓ એવા હતા બેટા, વાઘ, સિંહ વગેરે. એ કેવા પ્રાણીઓ છે બેટા? માંસાહારી પ્રાણીઓ. આ માંસાહારી પ્રાણીઓ કેવી રીતના આ ખોરાકનો ઉપયોગ કરે? પરોક્ષ રીતે. કેવી રીતના? તો જેને વનસ્પતિ ખાધી એટલે જે તૃણાહારી પ્રાણીઓ હતા એમને એ ખાય છે. ઓકે, એટલે પરોક્ષ રીતે થઈ. ચલો ક્લિયર? એટલે ટૂંકમાં કહેવાનો અર્થ કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન જે ખોરાક બન્યો એનો તૃણાહારી પ્રાણીઓ પણ ઉપયોગ કરે છે અને માંસાહારી પ્રાણીઓ પણ ઉપયોગ કરે છે. જો આ વનસ્પતિ પોતાનો ખોરાક બનાવે જ નહીં તો ઓટોમેટિક તૃણાહારી પ્રાણીઓ પણ મરી જાય અને માંસાહારી પ્રાણીઓ પણ મરી જાય. ચલો ક્લિયર? તો આથી કહી શકીએ આપણે, શું કહી શકીએ બેટા? કે ભાઈ પૃથ્વી પર પ્રકાશ સંશ્લેષણની ક્રિયા વગર જીવન શક્ય નથી. એટલે જરૂરી છે આ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા. ચલો આ પ્રશ્ન સમજાઈ ગયો બેટા? લખી નાખો. લખાઈ ગયો છે ને આ તો? પૃથ્વી પર ઉર્જાનો મુખ્ય સ્ત્રોત કયો છે? એક સિમ્પલ અહીંયા તમને બતાવેલું છે, અહીંયા તમે જોઈ શકો છો બેટા એક ચિત્ર જે આપણે દોરવાનું નથી, ખાલી આ તો સમજવા માટે છે. થોડુંક ચિત્ર મોટું કરીએ એટલે આપણે સમજાય.
હા, અહીંયા જો, વનસ્પતિએ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી, કોની હાજરીમાં કરી? સૂર્યની હાજરીમાં. સૂર્ય ઉર્જાનો એને ઉપયોગ કર્યો, તો સૂર્યમાંથી ઉર્જા ક્યાં આવી બેટા? વનસ્પતિમાં. ઓકે, વનસ્પતિમાંથી આ ઉર્જા ક્યાં જાય છે? તો તૃણાહારી પ્રાણીઓમાં. જેમ કે ભાઈ અહીંયા તૃણાહારી પ્રાણીઓ કયા? તો અહીંયા જો બકરી, પછી રેબિટ એટલે સસલું, ઉંદર, આ બધા કેવા છે? તૃણાહારી પ્રાણીઓ છે. તો આ ઉર્જા વનસ્પતિમાંથી કેમ આવી ગઈ? તૃણાહારી પ્રાણીઓમાં. પછી એ ક્યાં ગઈ ઉર્જા? તો અહીંયા જુઓ, શિયાળ, પછી બિલાડી, ઘુવડ, સાપ, પછી સમડી, સિંહ, આ બધા માંસાહારી પ્રાણીઓ છે. તો એ ઉર્જા એમાં ગઈ. તો મેઇન ઉર્જા ક્યાંથી આવી ભાઈ? તો અહીંયાથી આવી, સૂર્યમાંથી આવી ઉર્જા. ચલો ક્લિયર? એટલે ઉર્જાનો મુખ્ય સ્ત્રોત કોણ કહેવાય બેટા? તો એ સૂર્ય છે. ચલો ક્લિયર? આકૃતિ દોરવાની નથી, ખાલી તમારે જવાબ લખવાનો છે. નેક્સ્ટ 13મો પ્રશ્ન, મસ્ત ઇન્ટરેસ્ટિંગ પ્રશ્ન છે 13મો. શું કહે જુઓ, શું પર્ણમાં જ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થાય? તમને પૂછે છે. તો આપણે અત્યાર સુધી તેવું જ ભણ્યા કે ભાઈ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા ક્યાં થાય? પર્ણમાં. અને એટલા માટે પર્ણના વનસ્પતિનું રસોડું કીધું અથવા ખોરાક બનાવવાનું કારખાનું કીધું. હા કે ના? હા, ઓકે. પણ આ વસ્તુ સાચી નથી, દરેક વનસ્પતિ માટે આ સાચી નથી. મોટા ભાગની વનસ્પતિમાં પર્ણમાં ખોરાક બને અથવા પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થાય. કેમ? કારણ પર્ણ શું ધરાવે છે? હરિતદ્રવ્ય. પર્ણ શું ધરાવે બેટા? હરિત દ્રવ્ય. અને એના કારણે જ પ્રકાશનું શોષણ થાય, સૂર્યપ્રકાશનું શોષણ થાય. ચલો ક્લિયર? પણ તમે વિચારો બેટા, રણમાં ઉગતી વનસ્પતિ, રણમાં ઉગતી વનસ્પતિ એટલે કઈ? તો આ અહીંયા બતાવેલી છે રણમાં ઉગતી વનસ્પતિ. જુઓ, ફાફડા થોર, એક આ બીજું પણ છે, જુઓ આ પ્રકારનો ફાફડા થોર. ત્યાં આગળ પર્ણો નથી હોતા, પર્ણ તો હોય પણ પર્ણનું શું બની ગયું બેટા? કંટક બની ગયું. શું બની ગયું? કંટક, એટલે કાંટામાં રૂપાંતરણ પામ્યા હોય. કેમ આવું કેમ થયું? રણમાં ઉગતી વનસ્પતિને આવું કેમ કરવું પડ્યું કે ભાઈ જે પર્ણ હતા એટલે કે પાંદડા હતા એના કાંટા બનાવી દેવા પડ્યા? તો સિમ્પલ વસ્તુ છે, પર્ણ છે ને એ બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા પાણી ગુમાવવાની ક્રિયા કરે. એટલે જો એ પાંદડા ધરાઈ દે ને રણમાં ઉગતી વનસ્પતિ, તો શું થાય? એને પાણી વધારે ગુમાવવું પડે હવામાં, અને એ તો પાલવે નહીં એને. કેમ? કારણ કે રણમાં બહુ પાણી હોય નહીં. એટલે શું કર્યું એ વનસ્પતિએ, રણમાં ઉગતી વનસ્પતિએ, જેમ કે ફાફડા થોર, તો એને શું કર્યું? તો પર્ણ શું બનાવી દીધી બધા? કાંટા બનાવી દીધા. એટલે બહુ મોટા થાય નહીં. કાંટા કેવા અણીદાર જ હોય ને, એનો ભાગ કેવો હોય? નાનું, એનું ક્ષેત્રફળ કેવું હોય? નાનું, એટલે બહુ પાણી ગુમાવાય નહીં. તો પર્ણ જતા રહ્યા, પર્ણ તો શું બની ગયા બેટા? કાંટા બની ગયા. તો પછી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કોણ કરશે? તો એની જવાબદારી કોણ આપી દીધી? પ્રકાંડને આપી દીધી. કોણ આપી દીધી બેટા? પ્રકાંડ. અને એટલા માટે એ વનસ્પતિનું તમે પ્રકાંડ જોશો ને તો લીલા રંગનું હશે. જો અહીંયા પ્રકાંડ કેવા રંગનું છે ભાઈ? લીલા. એ કેમ થઈ ગયું? કારણ કે પેલું હરિતદ્રવ્ય ત્યાં જતું રહ્યું, પ્રકાંડની અંદર જતું રહ્યું. તો અહીંયા પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કોણ કરે છે બેટા? તો પ્રકાંડ કરે છે. ઓકે, તો અહીંયા લખીએ આપણે કે ભાઈ રણમાં ઉગતી વનસ્પતિ એટલે કે ફાફડા ધોરમાં પ્રકાંડ હરિતદ્રવ્ય ધરાવે છે અને પર્ણ શું બની ગયું બેટા? કંટક, એટલે કાંટા બની જાય છે. અને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કોણ કરે છે ભાઈ? તો પ્રકાંડ, કારણ કે હરિતદ્રવ્ય એના અંદર છે અને એટલા માટે એ લીલા રંગનું દેખાય છે. ચલો ક્લિયર? ઓકે.